યાત્રા શ્રીરામજીની અધ્યાય પહેલો. 14 વર્ષના વનવાસ દરમિયાન શ્રીરામજી ક્યાં ક્યાં રહ્યા એની કદાચ માહિતી એટલી બધી આપણી પાસે નથી. એમાં પણ આજના યુથને શ્રીરામ કોણ છે એ જ નથી ખબર, તો એમના વનવાસની ક્રિયાઓ તો કદાચ કોઈને નહીં જ ખબર હોય. તો આ મારા એપિસોડ દરમિયાન હું તમને જણાવવાનો પ્રયત્ન કરીશ. આમ તો એક બે જગ્યાઓ આપણને યાદ જ છે. એમાં પહેલી જગ્યા છે ચિત્રકૂટ, જે કદાચ દરેકને ખબર હશે. તો શરૂ કરું છું યાત્રા શ્રીરામજીની. અયોધ્યાથી ચિત્રકૂટ વનવાસ જતી વખતે શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજી અયોધ્યાથી સુમંત્રના રથમાં બેસીને પસાર થયા હતા. સૌથી પહેલાં તેમણે તમસા નદી પાર કરી. તે પછી શૃંગવેરપુરથી ગંગા નદી પાર કરીને તેઓ પ્રયાગરાજ પહોંચ્યા હતા. પ્રયાગરાજથી આગળ વધતા વધતા તેઓ યમુના નદીને પાર કરીને વાલ્મીકી આશ્રમ પહોંચ્યા. તે પછી તેઓ ચિત્રકૂટ પહોંચ્યા હતા. અયોધ્યાથી ચિત્રકૂટનું અંતર લગભગ 270 કિમી છે. આ યાત્રા લગભગ 140 કિમીની યાત્રા સુમંત્રના રથથી અને તે પછી પગપાળા ચાલીને ચિત્રકૂટ પહોંચ્યા હતા. એમ આપણે કહી શકીએ કે ચિત્રકૂટ જવા માટે રથ અને પોતાની પગપાળા યાત્રા અપનાવી હતી. ચિત્રકૂટથી અમરકંટક શ્રીરામ, લક્ષ્મણ અને સીતાએ લગભગ 12 વર્ષ ચિત્રકૂટમાં જ નિવાસ કર્યો હતો. ચિત્રકૂટ પછી તેઓ ત્રણેય અનુસૂયાના આશ્રમ પહોંચ્યા હતા. આ અનસૂયાજીનો આશ્રમ ક્યાં આવ્યો છે તમે મને કમેન્ટમાં જણાવજો. અહીંથી ટિકરિયા, સરભંગા આશ્રમ, સુતીક્ષ્ણ આશ્રમ, અમરપાટન, ગોરસરી ઘાટ, માર્કંડેય આશ્રમ, સારંગપુર થઈને અમરકંટક પહોંચ્યા હતા. ચિત્રકૂટથી અમરકંટકની યાત્રા લગભગ 380 કિમીની હતી. આ છે શ્રી રામજીની પોતાના ભાઈ લક્ષ્મણ અને પોતાના ધર્મપત્ની સીતાજી સાથેની 14 વર્ષની યાત્રાનો આરંભ. ચિત્રકૂટ ક્યાં આવ્યું છે એ તમને લોકોને પણ ખબર જ હશે, પણ છતાંય જો તમે વધુ જાણતા હોવ તો મને કમેન્ટમાં જણાવજો. હું છું Mansi Desai Shastri. જય શ્રી કૃષ્ણ.